રામ રામ રટતે રહો અને ધરી રાખો મનમાં ધીર. રામ રામ રટતે રહો, ધરી રાખો મનમાં ધીર. કોઈ દિન એ કાજ સુધારશે, વો તો કૃપા સિંધુ રઘુવીર. કોઈ દિન કાજ સુધારશે, વો તો કૃપા સિંધુ રઘુવીર. આજ રોજ આપણે સૌ એવા એક વ્યક્તિના દુઃખની અંદર સૌ ભાગીદાર બનવા અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરવા એકત્રિત થયા છીએ કે જેને માત્ર ભાવનગર નહીં પણ પૂરું ગુજરાત કહી શકાય, જેમના નામથી, જેમના કાર્યથી, એમના સેવા કાર્યથી આપણે સૌ પરિચિત છીએ. વિશેષની અંદર કે જેમને કર્મયોગી કહી શકાય કે પોતાના કર્મની અંદર યોગને વણી અને લોકોને સેવા કઈ રીતે કરવી, યોગથી લઈ અને ઉદ્યોગ સુધીની જેમની યાત્રા છે, એવા ભાઈ શ્રી સુરેશભાઈની, જેમને હોસ્પિટલની અંદર અત્યારે સારવાર ચાલી રહી છે અને આજે એમના દીર્ઘ આયુ માટે, એમના સ્વાસ્થ્યની માટે આજે હજારો હજારો લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે એમને દીર્ઘ આયુ બનાવે પરમાત્મા. ત્યારે આપણે પણ પતંજલિ બોરતળાવ યોગ કક્ષા વતી આઈએ આપણે સૌ હરિનામ સંકીર્તનની સાથે એમને ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ, ભગવાન ભોળાનાથને, મહાદેવને પ્રાર્થના કરીએ કે એમને જલ્દી સ્વસ્થ બનાવે અને એમના જીવનની જ્યોત છે એ અખંડ રહે. કદાચ એમના આયુષ્યની અંદર જો દિવસો ખૂટતા હોય તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જેટલા પણ ઈશ્વરને પ્રાર્થના કરે છે એમના જીવનના એક એક દિવસ છે એ એમના જીવનને મળે એવી પ્રાર્થનાની સાથે આપણે મહાદેવને આજે યાદ કરી અને ફરી એમના જીવનની જ્યોત એ ચાલુ થાય. કારણ કે આ પૃથ્વી ઉપર આવા લોકોની જરૂરિયાત છે. જ્યારે આવા લોકો હશે ત્યારે આ સંસાર છે એ ટકી રહેશે. કારણ કે એમના કેટલા કેટલા કામને આપણે યાદ કરીએ, ખૂબ નાની ઉંમરની અંદર કે જેમને એમ કહી શકાય કે પોતાનું માત્ર નામના માટે નહીં પણ સમાજની એક સેવાના માટે એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે.
નાની નાની દીકરીઓથી લઈ અને એવી અસંખ્ય દીકરીઓ, હજારો દીકરીઓના જે પિતા બની અને જેમને લગ્ન કરાવેલા છે, ગૌશાળાઓની અંદર જેમને અખૂટ દાન આપેલા છે, મંદિરોની અંદર દાન આપેલા છે. અરે સાહેબ, હજારો હજારો કારીગરો જેના થકી નભી રહ્યા છે, આજે ખૂબ મોટી રોજગારી આપી રહ્યા છે. ત્યારે આપણે સૌ એના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરીએ. અને વિશેષની અંદર ગઈકાલે મારે વાત થઈ કે આજે એમનો જન્મદિવસ છે. આજે એમનો જન્મદિવસ છે અને ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે એને અખંડ રાખે, એમના જીવનની જ્યોત છે અખંડ રાખે, એમના પરિવાર ઉપર આવેલા દુઃખને દૂર કરે. તો આવો એવી પ્રાર્થનાની સાથે મહાદેવના ચરણોમાં આપણે ખૂબ